હાંસોટ તાલુકાના સુણેવ ખુદ ગામના નવજાત યુવક મંડળ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવ નિમિત્તે સુરતથી મા આદ્યાશક્તિની મૂર્તિનું ગામમાં આગમન થતાં ગામજનો દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. માતાજીનું આગમન થતાં સમગ્ર ગામમાં આદ્યાશક્તિની ભક્તિમાં લીન બન્યું હતું. હાંસોટના સુણેવખુદ ગામના નવજાગૃત યુવક મંડળ દર વર્ષ નવલા નોરતાનું ભવ્ય આયોજન કરેલ છે, ત્યારે નવરાત્રિના આગમનને હવે ગણતરીના દિવસો બાકી રહી ગયા છે, ત્યારે સુણેવખુદ ગામના નવરાત્રિ મહોત્સવની તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે અને નવજાગૃતિ યુવક મંડળ દ્વારા સુરત ખાતેથી મા આદ્યાશક્તિની મૂર્તિ ગામ ખાતે લાવવામાં આવ્યા હતા. માતાજીનું ગામમાં આગમન થતાં જ ગામજનોના ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને ગામમાં માતાજીની વાજતે ગાજતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને સમગ્ર ગામમાં આદ્યશક્તિની ભક્તિમાં લીન બન્યું હતું. આ શોભાયાત્રા મંદિર પાસે ગરબા ચોક ખાતે આવી હતી અને પંડાલમાં માતાજીને પ્રસ્થાપિત કરી આરતી ઉતારી ગરબે ઘૂમ્યા હતા.